નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જ્યાં મિત્રો, ખેડૂતોને લઈને મોટી ખબર સામે આવી છે. મિત્રો, ખેડૂતોની કાળી મહેનત પર પાણી ફરી વળ્યું છે. મિત્રો, અમરેલી યાર્ડમાં મગફળીના ઢગલા પણ ટેકાના ભાવ કરતા સસ્તો મળે છે ઓછા. જી હા મિત્રો, તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અમરેલી જિલ્લાના ખેડૂતોને આ વર્ષે મગફળીનો મબલખ પાક હોવા છતાં પોષણક્ષમ ભાવો ન મળતા ભારે નિરાશા વ્યાપી છે. મિત્રો, અમરેલી, સાવરકુંડલા સહિતના માર્કેટ યાર્ડમાં મગફળીની આવકના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે, પરંતુ સરકારે નિર્ધારિત કરેલા રૂપિયા 1452ના ટેકાના ભાવ સામે ખુલ્લા બજારની હરાજીમાં ખેડૂતોને માત્ર 800થી 1000 રૂપિયા જેટલા નીચા ભાવ મળી રહ્યા છે. આ ભાવોના મોટા તફાવતનું મુખ્ય કારણ કમોસમી વરસાદ અને તેના કારણે મગફળીની ગુણવત્તામાં આવેલો ઘટાડો હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અમરેલી અને સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પોતાની મગફળી લઈને મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે, જેના કારણે યાર્ડ આખું મગફળીથી છલકાઈ ગયું છે. પરંતુ ખેડૂતોની 4 મહિનાની કાળી મહેનત છતાં તેમને પોષણક્ષમ ભાવો ન મળવાનો વસવો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ વર્ષે મગફળીનો પાક તો રેકોર્ડ, પણ ભાવમાં આવી ગિરાવટથી ખેડૂતો નારાજ થયા છે અને સરકાર સપોર્ટ કરે તો જ ખેડૂતોની મહેનતને સાચું મૂલ્ય મળે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.